મિત્રો, આપણે ઘણી બધી જગ્યાએ બહારે ગયા હોય તો આપણને મન થાય કે ચાલો આપણે વેફર ખાવી છે. પણ મિત્રો, શું તમને ખબર છે જે વેફર તમે ખાઓ છો એ વેફર ફેક્ટરીની અંદર કેવી રીતે બને છે? તો ચાલો જાણીએ. સૌથી પહેલાં આ બે લોકો હોય છે જે આલુ લાવે છે, આલુ મંડીની અંદરથી આવે એ આલુને આ મશીનની અંદર નાખી દે છે. આ આલુને મશીનની અંદર નાખીને આને ઉપર લઈ જવામાં આવે છે અને ઉપર આ મશીનની અંદર આ આલુના છાલ હોય એ ઉતારવામાં આવે છે. જે આ રીતે કંઈક છાલ એની હોય એ ઉતારી લેવામાં આવે છે અને કંઈક આ રીતે છાલ ઉતારીને આ આલુને પાછા છે ને ધોવા માટે નીચે બીજા મશીનની અંદર મોકલી દેવામાં આવે છે. કંઈક આ રીતે ધોવીને પછી ફ્રેશ કરી લેવામાં આવે છે આલુને, જેથી કરીને આ આલુની અંદર કોઈ ખરાબ ધૂળ કે એવું કંઈ રહી શકે નહીં. પછી અહીંયા કણે જે આ વ્યક્તિ ઊભો હોય છે એ વ્યક્તિ હોય આલુને, જે આલુ તમે બગડેલું હોય, આલુ ગમે ઈ બગડેલું બટાકું હોય એને છે ને આ રીતે કાપી વારે છે ને કાપીને કંઈક રાખી દે છે, નાખી દે છે. પછી અહીંયા કણે મીઠાવાળા પાણીની અંદર પાછા આને નાખવામાં આવે છે અને પાછા મશીનની ઉપર લઈ જવામાં આવે છે. પાછા આને મશીનની ઉપર લઈ જઈને પછી મિત્રો આની છે ને કંઈક આ રીતે વેફર સાઈઝ છે ને આની પતરી કાપી લેવામાં આવે છે. કંઈક આ રીતે વેફર સાઈઝ એને કાપી લેવામાં આવે છે અને કાપીને એને આ રીતે મશીનની અંદર ફ્રાય કરવા માટે નાખી દેવામાં આવે છે. કે આવું મશીન હોય એની અંદર એને ફ્રાય કરવા માટે નાખી દેવામાં આવે છે. કંઈક આ રીતે મશીનમાં એની પ્રોસેસ ચાલુ હોય છે અને પછી મિત્રો પાછી અહીંયા કણે આ રીતે ફ્રાય થવા માટે અંદર નાખવામાં આવે છે અને ફ્રાય થઈ જાય એટલે મિત્રો આ જે વેફરના જે કટકા હોય છે, આ રીતે પતરી હોય એને આવી રીતે બહાર કાઢી લેવામાં આવે છે અને આ રીતે ફ્રાય થઈને મશીનની અંદરથી બહાર નીકળી જાય છે. તમે કંઈક જોઈ શકો છો કે આ રીતે એરી ફ્રાય થઈને બહાર નીકળી જાય છે. પછી મિત્રો આ રીતે એવી રીતે ફ્રાય થઈને હરવે હરવે નીકળતી આવે છે અને નીચલા જે મશીન હોય બધા આ મશીનની અંદર અહીંયા કણે નાખવામાં આવે છે અને પછી અહીંયા કણે લોકો જે હોય એ બધી કોઈ અચાનક કોઈ બળી ગયું હોય, વધારે બળી ગયું હોય એવી વેફરને પણ બહાર કાઢવામાં આવે છે. જે ખરાબ હોય એવી પણ બહાર કાઢવામાં આવી લેવા આવે છે. મિત્રો, અહીંયા કણે ખૂબ જ સરસ રીતે બનાવવામાં આવે છે. આ રીતે કંઈક બહાર કાઢી લેવામાં આવે છે વેફરને. પછી મિત્રો વેફર બહાર નીકળી જાય એટલે અહીંયા કણે એક લાઇન હોય છે, આ લાઇનની મદદથી વેફરને આગળ મોકલવામાં આવે છે. વેફરને કંઈક આ રીતે આગળ મોકલવામાં આવે છે. પછી મિત્રો અહીંયા કણે વેફરને આગળ મોકલીને અહીંયા કણે મસાલો અંદર નાખવામાં આવે છે. કંઈક આ રીતે મસાલો અંદર મશીનની અંદર નાખીને હરખી રીતે એને મિક્સ કરી લેવામાં આવે છે, જેથી ચટપટી અને મીઠી ખાવામાં મજા આવે એ રીતે મિક્સ કરી લેવામાં વેફરને આવે છે. અને આ મશીનની અંદર લગભગ કલાકનો એક કલાકની આજુબાજુ આને મિક્સ કરવામાં આવે છે અને મિક્સ કરીને પછી મિત્રો આ રીતે કંઈક અહીંયા કણે નીચે પડતી જાય છે અને નીચે પડતી જાય એટલે આને મશીનના થ્રુ ઉપર લઈ જવામાં આવે છે. હવે તો મિત્રો જાજુ બાકી નથી રહ્યું, આને ઉપર લઈ જવામાં આવે છે અને ઉપર લઈ જઈને પછી મિત્રો આ રીતે કંઈક હરવે હરવે આની અંદર મસાલો એડ થઈ જાય, બધું કમ્પ્લીટ કામ થઈ જાય એટલે આને ઉપર લઈ જવામાં આવે છે. તમે જોઈ શકો છો જે નીચે ખાના હોય આ ખાનાની અંદર કંઈક આ રીતે ચિપ્સને અંદર લઈ જવામાં આવે છે. આ રીતે ચિપ્સને અંદર લઈ જઈને ઉપર મોકલવામાં આવે છે. પછી મિત્રો ઉપર લઈ જઈને પછી આ મશીનના થ્રુ ઓટોમેટિક અહીંયા કણે આનું પેકિંગ કરવામાં આવે છે. તો કંઈક મિત્રો આ રીતે પેકિંગ થઈને આ રીતે આપણી ચિપ્સ હોય જે વેફરે બનીને તૈયાર થઈ જાય છે અને અહીંયા લગી આવીને પછી આને બોક્સની અંદર પેક કરી દેવામાં આવે છે અને બોક્સની અંદર પેક કરીને આને માર્કેટની અંદર વેચવામાં આવે છે. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વિડીયો જોવા માટે કોમેન્ટ કરી દેજો અને મળીશું ફરી નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.